સાબરકાંઠા જિલ્લાના ઈડરમા કરોડોના ખર્ચે બનાવેલો વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ શોભાના ગાંઠીયા સમાન નજરે ચડે છે, ત્યારે ઈડરની જનતાના ટેક્સના પૈસા પાણીમાં હોય તેવું લાગી રહ્યું છે. સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરના ઘાટી વિસ્તારમાં વર્ષ બે હજાર આઠમાં કરોડોના ખર્ચે બનાવવામાં આવેલો વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ આજે પણ ભંગાર હાલતમાં હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે શુદ્ધ પાણીને બદલે ડહોળું પાણી મળતું હોવાના હોબાળા બાદ તંત્રએ પ્લાન્ટને જોવા માટે દોટ મૂકી હતી, જેમાં તંત્રની તપાસ દરમિયાન અહીં કેટલાક હંગામી રહેણાંક બનાવી દેતા ચીફ ઓફિસર પણ ચોંકી ઉઠ્યા હતા. પરંતુ આ પ્રકારની અવદશા થતાં જ પાલિકાના બાંધકામ વિભાગના પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે ઈડર નગરપાલિકા વિસ્તારમાં લોકોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તેવા શુભ આશય સાથે કરોડોના ખર્ચે બનાવેલ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ તંત્રની દેખરેખના અભાવે મરણ પથારીએ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ પ્લાન્ટમાં શુદ્ધ થયેલ પાણી ઈડરના કેટલાક વિસ્તારની જનતાને મળે છે કે કેટલાક લોકોને કૂવાના પાણી પીવડાવવામાં આવે છે તે તો પાલિકા તંત્રને જ ખબર છે. ત્યારે આ બાબતે શુક્રવારે ઘાટી પ્લાન્ટની તપાસ દરમિયાન તંત્રની ઘોર બેદરકારી પણ સામે આવી હતી, જેમાં પ્રાંગણમાં ઘેટાનું ટોળું અને ઓસરીમાં કોઈનું જ રહેઠાણ જોવા મળ્યું હતું. ત્યારે વીજળીના બોર્ડમાંથી ફ્યુઝ સાથે કનેક્શન ગાયબ અને મીટરની હેવી લાઇન વીજ વાયર જોખમી હાલતમાં ખુલ્લા જોવા મળ્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે ચીફ ઓફિસરને આ પ્લાન્ટ પાછળના ખર્ચ વિગતે અંગે પૂછતા રૂબરૂ માહિતી માંગતા ચીફ ઓફિસર પાણી પુરવઠા અને બાંધકામ ઇજનેરના જવાબમાં વિસંગતતા જોવા મળી હતી. ત્યારે વર્ષો પહેલા વોટર ફિલ્ટર પ્લાન્ટ અંગે પંદર દિવસ પહેલા બદલી થઈ આવેલા ચીફ ઓફિસર પાસે જૂની વિગતો ના હોય એ સમજી શકાય, પરંતુ પાલિકામાં ફરજ બજાવતા વિભાગના અધિકારીઓને તો ખર્ચ સહિત અન્ય માહિતી તો ખબર હોવી જોઈએ જેવા અનેક સવાલો ઉઠવા પામ્યા હતા. ત્યારે પાલિકાના અધિકારીઓએ આપેલી અપૂરતી માહિતી જોતા પ્લાન્ટના ખર્ચ બાબતે અનેક શંકા કુશંકાઓ ઊભી થઈ રહી છે.
અ, ઈડર નગ- નગરપાલિકાનો વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ અગિયાર પોઈન્ટ જીરો સો એમએલડીનો પ્લાન્ટ એ બે હજાર આઠથી કાર્યરત છે અને એ આજ રોજ મેં વિઝિટ કરવા ગયો હતો ડબલ્યુટીપી પ્લાન્ટની, તો તે અ, યોગ્ય રીતે કાર્યરત છે. જ્યાં દરીનું પાણી આવે છે ત્યાં ડબલ્યુટીપીમાં પાણી ટ્રીટમેન્ટ થઈને અ, ઈડર નગરમાં આપણે આપીએ છીએ. અને બે હજાર ચોવીસમાં નલ સે જલના પ્રોજેક્ટ અંતર્ગત અ, એનું રિપેરિંગ અને રેટ્રોફિટિંગ કામનો ખર્ચ પંચાવન લાખ થયેલ છે અને જે ડબલ્યુટીપી પ્લાન્ટ હાલ અ, યોગ્ય રીતે કાર્યરત છે.